હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે આપણે અડદિયા બનાવીએ છીએ. તો તેના માટે મેં અહીંયા અડદનો કરકરો લોટ લીધો છે. હવે આપણે એક અલગ રીતે જ અડદિયા બનાવીશું. તેના માટે મેં અહીંયા 1 કપ દૂધ લીધું છે. તો આપણે અહીંયા અડદના લોટને ધાબુ આપીશું. સતત દૂધ કર્યું છે, બહુ ગરમ નથી કર્યું. જરૂર પ્રમાણે આપણે દૂધની આવી રીતના એડ કરીશું અને હાથ વડે સરસથી ધાબુ આપીશું. હવે આપણે થોડું દૂધ એડ કરીએ છીએ. આવી રીતના સરસથી આપણે બધા લોટને ધાબુ આપી દઈશું અને આપણે આ લોટને 15 મિનિટ માટે રેસ્ટ આપીશું. આવી રીતના દબાવીને આપણે મૂકી રાખીશું. હવે આપણે 15 મિનિટ થઈ ગઈ છે, તો આપણે એક મોટા ચાયણામાં લોટને ચાળી લઈએ. આવી રીતના આપણે એક મોટા વાસણમાં લોટને ચાળી લઈશું. એકદમ સરસ આપણો લોટ મોણ દેવાઈ ગયું છે. તો હવે આપણે બધા લોટને આવી રીતના ચાળી લઈએ. હવે આપણે એકદમ સરસ લોટ ચાળી લીધો છે. અહીંયા આપણે 1 કિલો લોટ લીધો છે. અહીંયા આપણે 200 ગ્રામ જેટલી બદામ લીધી છે, 200 ગ્રામ કાજુ લીધા છે અને 500 ગ્રામ માવો લીધો છે. 250 ટોપરા લીધા છે. ટોપરાનું આપણે છીણ કરી લીધું છે આવી રીતના. અને અહીંયા આપણે 1 કિલો ઘી લીધું છે અને 2 ચમચી સૂંઠ પાવડર લીધો છે. અને આપણે અહીંયા 1 કિલો લોટ લીધો છે અડદનો, એટલે આપણે એમાં 0.75 કિલો જેટલી ખાંડ એડ કરીશું. અહીંયા આપણે ઘી ગરમ કરવા મૂકી દીધું છે. તો હવે આપણે ઘી ગરમ થઈ જાય પછી આપણે લોટને એડ કરીશું. હવે આપણે ઘી ગરમ થઈ ગયું છે, તો લોટને આપણે થોડો થોડો એડ કરી દઈશું. આપણે મીડિયમ ગેસ ઉપર જ લોટને શેકવાનો છે. આવી રીતના બધો લોટ એડ કરી દઈશું. હવે આપણો લોટ એકદમ સરસ શેકાઈ રહ્યો છે. આપણે આને મીડિયમ ગેસ ઉપર 10થી 15 મિનિટ માટે શેકીશું અને સતત આપણે હલાવતા રહીશું, એટલે આપણો લોટ દાજે નહીં.
હવે આપણો લોટ સરસ શેકાઈ જવા આવી ગયો છે. તમે જોઈ શકો છો, ઘી પણ ઉપર આવી ગયું છે. એકદમ સરસ આપણો લોટ શેકાઈ ગયો છે. તો હવે આપણે બાજુમાં ખાંડની ચાસણી લઈ લેશું. અહીંયા ગેસને બંધ કરી દેશું. હવે આપણે માવાને લોટમાં એડ કરી દઈશું અને ગરમ જ લોટ હોય ત્યાં સરસથી મિક્સ કરી લેશું. અહીંયા આપણે માવાને સરસથી શેકી લીધો છે, એટલે કે અડદિયો ખરાબ ના થાય. માવાને શેકીને જ એડ કરવાનો. આપણે અહીંયા માવાને સરસથી મિક્સ કરી લેશું. એકદમ સરસ રીતે આપણો માવો મિક્સ થઈ જશે, પછી આપણે નીચે ઉતારી લેશું. અહીંયા આપણે 0.75 કિલો જેટલી ખાંડ લીધી છે, એટલે કે આપણે અહીંયા 750 ગ્રામ ખાંડ લીધી છે. તો હવે આપણે એની ચાસણી લેશું. અહીંયા આપણે ખાંડ ડૂબે એટલું પાણી એડ કરવાનું છે. હવે આપણે એને મીડિયમ ગેસ ઉપર લેશું. હવે આપણી ચાસણી રેડી થઈ ગઈ છે. હવે આપણે ચાસણીને લોટમાં એડ કરી દઈએ છીએ. આવી રીતના સરસથી મિક્સ કરી લઈશું. હવે આપણે ડ્રાયફ્રૂટ એડ કરી દઈશું. હવે આપણે બદામને એડ કરી દઈશું. અહીંયા આપણે બધાને મિક્સરમાં ક્રશ જ કરી લીધું છે. કાજુ એડ કરીશું, ટોપરાનું છીણ એડ કરીશું. અહીંયા આપણે ગુંદર નથી લીધું. 2 ચમચી સૂંઠ પાવડર એડ કરીશું. હવે આપણે સરસથી મિક્સ કરી લેશું. હવે આપણે 15 મિનિટ ઠંડુ પડવા દઈશું, પછી આપણે એના અડદિયાના શેપ આપીશું. હવે આપણે અડદિયાને શેપમાં આપી દીધા છે. અહીંયા આપણે થોડા શેપ બી કર્યા છે અને થોડા સ્ક્વેરમાં બી કર્યા છે. જો તમને મારા અડદિયાની રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો ને નવો વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Bye bye guys.